નમસ્કાર, હું છું કિશન તિવારી, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે rajkotથી. તો આજરોજ rajkot મહાનગરપાલિકા કચેરી ખાતે મોટી સંખ્યામાં rajkotના lalludi vokli વિસ્તારના રહેવાસીઓ એકઠા થઈ અને ન્યાય આપોની માંગ સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આપણે આ તકે વાત કરીએ તો હાલ ચોમાસાની સિઝન શરૂ છે, ત્યારે lalludi vokli વિસ્તાર વોકળા ઉપર ઉભેલો હોવાથી વરસાદી પાણીના અવરોધને લઈને rajkot મહાનગરપાલિકા દ્વારા લલુડી વોકળીના રહેવાસીઓને ડિમોલેશનની નોટિસ પાઠવવામાં આવી હતી. સાથે જ આપણે વાત કરીએ તો મહાનગરપાલિકા દ્વારા રહેવાસીઓને વૈકલ્પિક વ્યવસ્થા પણ કરી આપવામાં આવી નહોતી, જેના કારણે આજરોજ rajkot મહાનગરપાલિકા કચેરી ખાતે લલુડી વોકળીના સ્થાનિક લોકો તેમજ rajkot શહેર કોંગ્રેસના નવનિયુક્ત શહેર પ્રમુખ રાજદીપસિંહ જાડેજા સહિતના કોંગી આગેવાનો દ્વારા rajkot મનપા કમિશનર તુષાર સુમેરાને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી હતી. જણાવી દઈએ કે આ રજૂઆતમાં કરવામાં આવી હતી કે lalludi vokli વિસ્તારમાં ડિમોલેશનની rajkot મહાનગરપાલિકાઓ દ્વારા જે નોટિસ પાઠવવામાં આવી છે તેની સામે રહેવાસીઓને વૈકલ્પિક જગ્યા ફાળવી આપવામાં આવે, જેથી કરીને ગરીબ લોકોની છીનવાયેલી છત પાછી મળે અને જો આગામી સમયમાં rajkot મહાનગરપાલિકા બાબતે કોઈ જરૂરી પગલાં નહીં લે તો આગામી સમયમાં લલુડી વોકળીના રહેવાસીઓ તેમજ rajkot શહેર કોંગ્રેસ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરતા અચકાશે નહીં તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
rajkot મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનની નોટિસ આપતા આજરોજ rajkot lalludi વોકળીના રહેવાસીઓ મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા છે. જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં અત્યારે લોકો છે તે હોબાળો મચાવી રહ્યા છે અને ન્યાય આપવાની માંગ સાથે અત્યારે અહીંયા જે rajkot મહાનગરપાલિકા કચેરી છે ત્યાં આવી ગયા છે. આપણે કેટલાક આપણે રહેવાસીઓ, શું કહેશો, આજે કોર્પોરેશન આવ્યો તો શું માંગ છે?
મને ન્યાય આપી દો. 50 વર્ષ થઈ ગયું રહેતા રહેતા, ક્યાં જવા અત્યારે? તમે નોટિસ દઈ ગયા કાલ અમારે.
કોણ નોટિસ દઈ ગયા? શું નોટિસ દઈ ગયા છે?
એમ કે 2 દીમાં ખાલી કરી નાખો.
શું કારણથી ખાલી કરાવવાની મહાનગરપાલિકા?
એમ કહે કે તમને બીજો આપું,
કોઈ બીજું નથી આપતા એમ કે
બીજો કોઈ નથી દેતા, એ બધું એમ તોડી જાય.
ખોટો બોલી બોલીને વયા જાય.
કેટલા કેટલા વર્ષો તમે ત્યાં રહ્યો છો?
ત્યાં મને થઈ ગઈ ઘણી વર્ષ થઈ ગઈ, 50-50 વર્ષ થઈ ગઈ.
હવે શું માંગ છે તમારી?
મને અહીંયા જ રહેવા દો.
આયા અહીંયા જોઈ, જ્યાં અમે રહો અહીંયા મારે મકાન જોઈ.
શું કાંઈ એમ કે છે મહાનગરપાલિકા કે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને અત્યારે આ ભયજનક પાણી અવરોધ, વરસાદી પાણી અવરોધ છે એટલે ડિમોલેશન કરવું છે. આ હકીકત છે?
ભલે પાણી ભરાવે યા ન ભરાવે, મારે અહીંયા રહેવું હે, અહીંયા મરવું હે, અહીંયા જીવવું હે. મારે મકાન ખાલી નથી કરવું હે. મારા નાના નાના છોકરા હું ક્યાં લઈને જાઉં છું? હું અહીંયા અહીંયા રહું. આજે ખાલી નથી કરવું, કાલે ખાલી નથી કરવું. અહીંયા રહેવું હે, અહીંયા કરવું હે. હું બધા અહીંયા મરી જાય, મગર ખાલી નથી કરવું. એટલે
આપણી સાથે રાજદીપભાઈ છે. રાજદીપભાઈ, શું કહેશો, અત્યારે rajkot મહાનગરપાલિકા કચેરી ખાતે અત્યારે મોટી સંખ્યામાં ધરણા કરે છે લોકો?
ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનમાં નાના માણસોને દબાવવાની કાર્યવાહી ચાલી રહી છે. તેની સામે કોંગ્રેસ નાના માણસોનો અવાજ બની કડકાઈથી આજે મ્યુનિસિપાલિટી કમિશનર સાથે લડવા જઈ રહી છે.
આજે તમારી શહેર પ્રમુખ તરીકે નિમણૂક થઈ છે, લોકોની સાથે ધરણા,
હર હંમેશા કોંગ્રેસ પાર્ટી ની અંદર અમારા સિનિયર લોકોએ જેમને લોહી સીંચ્યું છે, આજે હું એમને યાદ કરવા માંગીશ કે રાજકોટના ઠાકોર સાહેબ મનોહરસિંહ જાડેજા સાહેબ નાણામંત્રી શ્રી, એ પણ ગરીબ માણસો માટે લડતા હતા અને એ જ રીતે આજે અમે પણ ગરીબ માણસો માટે લડવા માટે જઈ રહ્યા.
આ લલુડી વોકળી છે તે ભયજનક છે તેવું અત્યારે મહાનગરપાલિકા કહી રહી છે અને ઘણા વર્ષો ત્યાં લોકો ત્યાં રહે છે, પાણી ભરાય છે, તો કેમ હવે લોકોને દેખાણું?
છેલ્લા 35 વર્ષથી ત્યાં લોકો રહે છે, તો 22-20 વર્ષથી ઉપર તમારું શાસન છે, તો તમને આજે કેમ આ વસ્તુ ધ્યાનમાં આવી? અને તમને ભયજનક લાગતી હોય તો મહાનગરપાલિકાએ, કમિશનરે, મેયરે કે ડેપ્યુટી ચેરમેને ક્યાં પૈસા ખીચામાંથી આપવાના છે? તમે વસાહત અલગ જે ખાલી પડેલા મકાનો છે, જે ભંગાર મકાનો છે, જે તમે દીધા નથી જે લોકોને, એમાં લોકોની વૈકલ્પિક વ્યવસ્થા કરો અને તમારું કામ આગળ કરો. પણ માત્ર તમે લોકોને ખાલી દુખી કરવા માંગતા હો તો હર હંમેશા કોંગ્રેસ લોકો પડખે ઊભી છે અને તમારી હારે તાકાતથી કોંગ્રેસ તમારી હારે આ મુદ્દાની અંદર 100% લોકોને ન્યાય આપવા માટે તાકાતથી કોંગ્રેસ લડશે.
ધન્યવાદ. તો આ હતા rajkot શહેરના નવનિયુક્ત શહેર પ્રમુખ રાજદીપસિંહ જાડેજા, જેમનું સ્પષ્ટ કહેવું હતું કે જે રીતે મહાનગરપાલિકા દ્વારા રહેવાસીઓને, જે લલુડી વોકળી રહેવાસીઓ છે તેને નોટિસ આપવી છે, પાઠવવામાં આવી છે ખાલી કરવાની અને પાડવાની, ત્યારે વર્ષોથી આ લોકો ત્યાં રહે છે અને વરસાદી પાણી ત્યાં ભરાવાની જે સમસ્યા છે તે વર્ષોથી છે. તેના બાબતે મહાનગરપાલિકા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી કરતી અને આ લોકોના ડિમોલેશન કરવાની વૈકલ્પિક આ જે કામગીરી હાથ ધરશે ત્યારે આ જે ગરીબ લોકો છે તેના ઘરની છત છીનવાશે, તેના બાળકો ઉપરથી આશરો છીનવાશે. ત્યારે આ બાબતે rajkot શહેર કોંગ્રેસ તેમના પડખે ઊભું છે અને આગામી સમયમાં જો આ બાબતે ન્યાય નહીં મળે તો આક્રમક રીતે લડીને પણ ગરીબ લોકોને ન્યાય અપાવવાની rajkot શહેર કોંગ્રેસે ચીમકી કરી છે. કેમેરામેન હાર્દિક ભોરણિયા સાથે પ્રતિક લીંબાણી, India news, Rajkot.